ચોમાસાની સિઝન દરમિયાન ભેજ અને ભીનું વાતાવરણ થતું હોય છે, ત્યારે ભરાયેલા ખાડા ખાબોચિયાના પાણીમાં મચ્છરોની ઉત્પત્તિ થતી હોય છે. મચ્છરોના કરડવાથી માનવ શરીરમાં ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા જેવા રોગો વધતા હોય છે. ત્યારે ભાવનગર શહેર તથા જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ મચ્છરજન્ય રોગમાં પણ વધારો થયો છે, જેમાં ડેન્ગ્યુના અગિયાર કેસ જ્યારે મલેરિયાના ત્રણ કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગને પહોંચી વળવા માટે મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ કામે લાગ્યું છે. ભાવનગર મહાનગરપાલિકાના અર્બન વિભાગના બાયોલોજિસ્ટ ડોક્ટર વિજય કાપડિયાએ જણાવ્યું હતું કે મચ્છરજન્ય રોગચાળા સામે આરોગ્ય વિભાગની ટીમ કામે લાગી છે, જે અંતર્ગત હાલમાં ઘરે ઘરે જઈને સર્વેની કામગીરી થઈ રહી છે. અંદાજિત બસો સાડત્રીસ લિંક વર્કર બહેનો ઘરે ઘરે જઈને દવા છાંટવાનું કામ કરી રહી છે. આ સાથે જ પોરાનાશક કામગીરી પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત શહેરમાં વિવિધ જગ્યાએ જ્યાં કાયમી પાણીના સ્ત્રોત છે ત્યાં ગપ્પી ફિશ માછલી મૂકવામાં આવી છે, જે પોરાનાશક માછલી છે. તેમજ જરૂર જણાય તે તમામ વિસ્તારમાં ફોગિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે.
હાલમાં છેલ્લા સાડા ત્રણ મહિનામાં જોવા જઈએ તો ડેન્ગ્યુના કુલ અગિયાર, ચિકનગુનિયાના ઝીરો અને મેલેરિયાના ત્રણ પોઝિટિવ કેસો નોંધાયેલ છે. જેની કામગીરીના ભાગરૂપે જોઈએ તો છેલ્લા સાડા ત્રણ મહિનામાં કુલ પંદર લાખ ઘરોનો સર્વે કરી પાંત્રીસ લાખ પાત્રો તપાસવામાં આવેલ છે, જેમાં પંદર હજાર પાત્રો મચ્છરોના પોરા માટે પોઝિટિવ મળી આવેલ છે, જે તમામનો નાશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત કુલ અઢાર હજાર બ્લડ સ્લાઇડ લેવામાં આવી છે, જે તમામનું મેલેરિયા માટે પરીક્ષણ કરવામાં આવેલ છે અને તમામ નેગેટિવ જણાઈ આવેલ છે.